ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને આપણે જઈએ છીએ બહુ બાટીની ધબધબાટી કરે દરિયામાં અને મચ્છી પકડવાની છે. આજમાં જો ઝાડ બાંધેલા છે, મેં રાતે બોલે તો સાંજે ઝાડ બાંધે તમને દેખાડી ન શક્યા અને અત્યારમાં આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ જોવાના છે અને પછી તણિયું લીધું છે. અને આમ જુઓ, આ આ ભાઈ છે ને માછલા પકડવાના છે ને આપણે માછલા તમને દેખાડવાના છે. બાકી ફાઇનલ માછલા તો દેખાડવાના છે ને ઝાડ પાછા ત્રણ ચાર બાંધેલા છે એટલે ઝીંગાને ઘણું બધું શાક આવશે. કેમ કે દોરે બોરે આપણે ટીટમ તમે પકડેલા હોય, અમે ઢાંગર બાંગર ટોસી લાગતા હોય તો પછી આ તો બાંધેલામાં તો ઘણું આવે ને, અને ઝીંગાના ઝાડ બાંધેલા તો બિના તો મજા આવશે તમને, મજા આવે તો જ બકે. શું કેવું એ ભાઈ? થોડાક દૂર છે ને પવન ગાંજે છે એટલે સંભળાતું નથી ભાઈ, એવું છે. બાકી બીજું કાંઈ નથી, બાકી મજા આવી છે. તો અમારે તો મેકવા જાય છે હવે તરણી એક મેકવાની છે. ઝાડ બહુ દૂર બાંધેલા છે, ટીટમ પકડવાના છે, તરણી મેકવા જાય છે. પીળા રે પીતાંબર પેરા હમારા મનડાને હેરા, અમારા અમારા કાળજ કોયરા રે કાનાને જોયા. બોલો બોલો. હા હા, વાહ વાહ. રે પીતાંબર પેરા હમારા મનડાને હેરા, અમારા કાળજ કોયરા રે કાનાને જોયા, રંગ ભીની રાધાને લઈ બેઠી બધા. આવા ગીત સાંભળવા ને તો લાઈવમાં આવજો નવ થી દસ ધનજીની મોજમાં દરરોજ થાય અને દર રવિવારે દરિયા ખેડૂતમાં બોલો તો આ ચેનલમાં મોજ કરો. એક તરણી મેકી દીધી છે, ઓલા ભાઈ આયલા આવે છે, જુઓ તમે. હવે છે ને બીજી તરણી હતી ને એ મેકવા જાય છે અને હવે અમે જગ્યા કરી ગયા છે. ઓલી તરણી ઓલા પણ મેકી હતી ને હવે આ તરણી પાછા રત્નેશ્વર બાજુ આવી જાય છે કે આ રત્નેશ્વર છે મંદિર અને આપણે આ સાઈડ તરણી મેકવાની છે, પાણીમાં જાય છે અંદર. આપણે આવી રીતે તો કંઈક બેઠા છે. યાર ટી શર્ટ છે કે ઓલા ભાઈનો આપણે માથે ફેટો બાંધ્યો, ઘડીક મજા આવે ને એમ માથું ન દુખે, મજા આવે. મિત્રો જાય ઝાડ જો અમે જઈએ છીએ ફાઇનલી આમ તો કેટલા કેટલા કૂદતા જાય મોબાઈલ.
મિત્રો, ફાઇનલી અહીંયા કહેલો પડી ગયેલો છે, તો કહેલો કાઢે છે. તો કહેલો કેવી રીતે કાઢવો જોઈએ? આવી રીતે દરમાં હાથ નાખવાનો. પણ મારી બેટી બીકે એવી લાગે આમાં, એટલે ગાભો રાખવો પડે. આપણે ઠેલી રાખી છે, પણ હવે જોઈએ છે કહેલો છે દેખાડશું, નકર કાંઈ નહીં દેખાડીએ. નથી. હવે અમે જઈએ છીએ જાળ જોવા. બને તો મજા આવશે, ટીટમ આવશે. તો આપણે મૂકી જશે જાળ. પેલા જાળ જોઈ લઈએ. હાલો લાવો લાવો, કાંઈક આવે ને તો દેખાડીએ, નકર તો હમણાં ઘડીક ઊભા રહેજો. અંદર હજી જાળ છે આવા ચાર આપણે. તો મિત્રો, ફાઇનલી તો અહીંયા છે ટીટમ અને એક ટીટમ આવ્યો છે આખા જાળમાં. મસ્તી ની જો ભાઈ, કઈ ઘટે નહીં એવું. તો કેમ છે ટીટમ? વાહ વાહ, કાઢો કાઢો. જાળમાં એક ઝીંગો આવ્યો ને બીજું જાળ જોવાનું શરૂ કરી દીધું છે. અને આ જાળમાં કાંઈક આવે તો પાછા તમને દેખાડીએ. અને બિના તો આવશે જ તેલા શાક મારવા તો જાળ બાંધેલા હોય તો શાક ન આવે ભલામણ. શું કેવું તમારું બધાનું? હે તો પછી યાર બરોબર છે, તમારી વાત સહી પકડે. તો મિત્રો, ફાઇનલી છે ને અમે જાળે હાલા જઈએ છીએ ભાઈ. ને પાણી કેટલું કેટલું જો અમે પાણી જાય હો, અમે પાણી લે. આ સેલું જાળ છે, અમે ત્રણ જાળ જોયા હતી, કાંઈ એવું નહીં. એક ટીટમ આવી ગયો આમાં, બાકી બીજું કઈ આવવાનું નથી. તો જોઈએ છીએ કેમ કેમ આવે છે. આ રાતે જાળ બાંધ્યા રાત વાળીમાં તોય કઈ શાક નથી આવતું, પણ આ જાળમાં તો આવશે ને ત્યાં જાય. એટલી વારમાં એક બે ટીટમ આવી જવો જોઈએ. બોલો કેમ, શું કેવું તમે? હે ભાઈ, આ ઓલા ભાઈ એક જણી આવ્યા છે, પણ કઈ આવતો ને મારે બેટો હેલું પણ થઈ ગયું, કાંઈ શાક જ નહીં. બોલો, કંઈક આવશે તો દેખાડશું, નકર પછી ઊભા રહેજો. મિત્રો, ફાઇનલી મેં હાજર ગજબની મહેનત કરી, દુનિયાની મહેનત કરી, કાંઈ એવું નહીં. એક ટીટમ સિવાય નથી. ત્રણેય મેકેલી છે, એમાં આવશે. બાકી શાક તમને વીડિયો જોવા મળશે. પણ કહેવાનું તો એ કે કેટલી મહેનત કરી યાર, ચાર ઝાડ બાંધ્યા. જોઈ લો ભાઈ, હવે છે ને વોટર વોટરપ્રૂફ કહેવાય છે. તરણી મેકીની તરણી જોવા જાય છે ભાઈ, તરણી જોવા જાય છે. શાક આવે એટલે કેતો. ફાઇનલી છે ને આ તરણીમાં ટીટમ આવી ગયો છે, મોટો તો આવી ગયો છે, સો દોઢસો ગ્રામ બસો ગ્રામ નો એવો ટીટમ આવ્યો છે ને. તો ઓલા ભાઈ કાઢે છે, જરીક ગુસ્સો કર દો. વાહ વાહ, બસ બસ બસ. ઝાડ હાજે બંધ એમાં નો ટીટમ આવ્યો ને અત્યારે એક તરણી મેકી નાની નીકળી એવી, એમાં એક ટીટમ આવી ગયો, નહીં તો અડધી જોઈએ નથી બિના રહ્યો આવશે ટીટમ ધબ ધબડીને બબાટ. એક ટીટમ આવી જશે મોટો બાર તરણી લીલી લીધી છે, બીજે મેં પાડવાનું છે, લાટ ટીટમ મારવાનું છે. હવે આવ્યો કહિલો આવી ગયો કહિલો, અને બે ઝીંગા થઈ ગયા, એટલે કે ત્રણ ઝીંગા થઈ ગયા, બધા થઈને ત્રણ થઈ ગયા ને. વાહ, તમે આમ જુઓ ઝાડ બાંધેલું તો તમે જુઓ યાર, આમાં શાક આવ્યું તે કાઢવું કેમ ને વિચાર કરો, આમાં શાકને હલવું હોય તો હલવાય કેમ? કેમ કે ભાઈ જો આ દરિયામાં અમે યાર કચરો નાખવા ના પડી છે, બધા કચરો યાર દરિયામાં ન નાખો પ્લીઝ. કચરો છે ને હેકવી જો, આ અમારે જો આમ જિંદગીની વાટ લાગી જાય. હવે હું અમારામાં હું લેન લેવી કાંઈક તમે કોઈ યાર ખરેખર યાર કચરો ન નાખતા દરિયામાં બહુ, કેમ કે ભાઈ અમારે ભયંકર નુકસાન થાય છે બહુ ને બહુ, ઝાડના બાળ અંદર બહુ ખર્ચો બહુ વેરંટેજ ચડતો યાર. કચરો કોઈ દરિયામાં મહેરબાની કરીને ફગાવતા નહીં, ઘરે બેઠા હેકવી દેજો યાર. ચાલો મિત્રો, આપણે બેસી ગયા છીએ જમવા, અને જમવામાં જો કંઈક સોળી દિવ્યા ટુ સોળી,
છોલેનું શાક, છોલેનું શાક છે, ઘઉંનો રોટલો છે, બાજરાનો રોટલો છે અને સાસ છે. તો ચાલો બધા જમવા ચોળીનું શાક.
વાહ વાહ, હમ સોળીનું શાક છે મસ્ત મજાનું દિવ્યા ટુ આપણી ઘરની સોળી. હવે કઈ ઘટેની કાની છે બટું, આમાં નેન શું માંડી પડી જાય, કોલેરો થઈ ગયો ને કાંઈ.
મજા નથી એમાં.
હમ ચાલો તો બધા જમવાનું તો બાજરાના રોટલા છે ને ઘઉંના રોટલા છે, જમી લઈએ. હે જમવું છે તાર જમ શું કઈ જમી લઈએ એમ કા એમ જ કીધું ને.
જમી લઈએ એમ, જમી લઈએ. હા.
હમ ચાલો જમવા. મિત્રો ફાઇનલી તો આપણે એટલા ઝીંગા આવી જશે અને કસલી છે ઝીંગા કેટલા ગણવા તો એક બે ત્રણ ચાર, હા લે તો લ્યો લ્યો બોલો લ્યો, ભૂખો છેલો છે ઝીંગો તો ખાઈ જો હકીકતમાં ખાય છે. અને છે ને દાંત નીચે આવે, નીચે એટલે ખાય છે. આ એક ઝીંગો, પછી એક આ બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠ ઝીંગા આવી જશે મસ્ત મજાના. આ તો જો આમ ઘણો મોટો ઝીંગો, કાંઈ કાંઈ ન ઘટે આમ જુઓ, વાહ જોરદાર મસ્ત મજાનું શાક આવી ગયું છે. તો એટલું શાક અમે વિગ્યા માર્યું ભાઈ. આ ઝાડમાં તો કાંઈ આ ઝાડમાં છે ને આ ઝીંગું એક આવ્યો હતો, બાકી કાંઈ એવું નહોતું, એટલું આવી ગયું. ચાલો મિત્રો, તો તમને વિડીયો જોવાની મજા આવી જશે અને મજા આવી જોઈએ, કેમ કે આપણે એટલી મહેનત જ કરી છે વિડીયો પાછળ અને દરિયામાં ભાઈ વધારે મહેનત કરવી પડે તેવા મચ્છી મારે અમે માઇન્ડ માઇન્ડ આઠ ઝીંગા પકડ્યા છે. અને આ ફેરી પાછા દરિયામાં જાઉં તેથી મસ્ત મજાનો કંઈક વિડીયો બનાવીશું ને આ ફેરી પવન વધારે કંઈ જશે ને હવે પછીના વિડીયોમાં બે પવન ઓછો ગઈ છે. આપણે મસ્ત મજાનું માયક મગાવ્યું છે ને કયું મગાવ્યું છે અને કેદી આવશે, એટલે આવી જાય ને પછી હું છે ને કયું મગાવ્યું છે, અવાજ કેવો આવે છે બધુંય મેગી ખાવા ધનજીભાઈ હાથ કરે છે ને બધુંય તમને હું પરફેક્ટ મસ્ત મજાનો એક વિડીયો બનાવીને મેકી દઈ, તમે જોઈ લો તો બધા એને એવું માયક ખરેખર યુટ્યુબર હોય ને એને લેવું જોઈએ એમ હું તમને કહી. કાંઈ હોય લાટ કાંઈ પૈસાનું નથી, માપસે છે, મીડિયમ છે.
જો કે એમ તો પાછું બેગ મોંઘું છે, પણ પાછું વિડીયોમાં તમે જોઈને જોયા રાખજો, આવતું રહે. અમે જે લેવું જે કેવું બધું તમારા માટે રજૂ કરતા રહેવું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી વખત આવીને તો સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, bye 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 bye, subscribe.